વલભીપુર તાલુકાના કાળા તળાવ ગામે વૃદ્ધ પર થયેલ હુમલાની ઘટનામાં છપ્પન દિવસ બાદ ફરાર આરોપીની ધરપકડ કરવામાં આવી છે. કાળા તળાવ ગામની નદીમાં માટી ભરવા બાબતે ઝઘડો થયો હતો, જેને લઈને લાકડીઓ વડે વૃદ્ધ પર હુમલો કરાયો. આ ઘટનામાં અગાઉ એક વ્યક્તિની ધરપકડ કરાઈ હતી. હુમલાની ઘટના બાદ સુરતથી અને ભાવનગરથી પટેલ સમાજના બે હજારથી વધુ લોકોનું આ જ ગામની અંદર ભેગા થયા હતા અને ઘટનાની નિંદા કરી હતી. વલભીપુર પોલીસે હુમલાની ઘટના બાદ આ બનાવમાં લૂંટની કલમોનો પણ ઉમેરો કર્યો હતો. તો દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો અત્યારના. કાળા તળાવ ગામે વૃદ્ધ પર હુમલાનો આ જે કેસ છે તેને લઈને પોલીસ તરફથી સમગ્ર ઘટના પર ફરાર આરોપીની જે હતા તેની ધરપકડ કરી દેવામાં આવી છે. એક રીતનું સરઘસ કાઢવામાં આવ્યું હતું, ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. લાકડીઓ વડે વૃદ્ધ પર જે હુમલો કરવામાં આવ્યો હતો તેમાં જ આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. ahmedabadથી સમાચાર. મોલના ચેન્જિંગ રૂમમાં સગીરાનો વિડીયો બનાવતા યુવકની ધરપકડ થઈ છે. પેલેડિયમ મોલના મેક્સ શોરૂમમાં બન્યો હતો બનાવ. સગીરાના કપડાં બદલતા ચાર વિડીયો મોબાઈલથી મળી આવ્યા. રવિ પ્રજાપતિ નામના યુવક વિરુદ્ધ નોંધાવી છે ફરિયાદ. વસ્ત્રાપુર પોલીસે ગુનો નોંધી આરોપીની કરી ધરપકડ. સમગ્ર કેસની તપાસ એસટી એસસી સેલને સોંપવામાં આવી છે.
દિવાળીમાં મોલમાં ખરીદી કરવા માટે જતી યુવતીઓ અને મહિલાઓ માટે એક ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે. શહેરના એસજી હાઈવે પર જે પેલેડિયમ મોલ આવેલો છે, જ્યાં મેક્સનો શોરૂમ આવેલો છે. આ શોરૂમની અંદર એક સગીરા છે તે ચેન્જિંગ રૂમની અંદર ટ્રાયલ માટે ગઈ હતી અને તે દરમિયાન એક યુવક છે તેણે તેના વીડિયો બનાવી લીધા હતા. જોકે સગીરાની સતર્કતાને કારણે આખો મામલો સામે આવ્યો હતો. આ યુવક છે તેની ધરપકડ કરી લેવામાં આવી છે. સમગ્ર મામલો પોલીસ સ્ટેશનમાં પહોંચ્યો છે. આ જે રૂમ છે આપ જોઈ શકો છો, આ રૂમની નીચેની જે સ્પેસ છે, જે જગ્યા છે, ત્યાંથી તેણે એક મોબાઈલ મૂક્યો હતો અને તે મોબાઈલ મારફતે તેણે વીડિયો બનાવ્યા હતા. લગભગ ચારેક જેટલા વીડિયો બનાવ્યા હતા અને આખરે આ સગીરાને જ્યારે ખબર પડી હતી ત્યારે તેણે તરત જ મોબાઈલ લઈ લીધો હતો અને તેના માતા પિતાને આ બાબતની જાણ કરી હતી અને સમગ્ર મામલો છે તે વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો. ત્યારબાદ આરોપીઓને આરોપીને ઝડપી લેવામાં આવ્યો હતો. આરોપીને જ્યારે ઝડપીને તપાસ કરવામાં આવી હતી ત્યારે તેના જે મોબાઈલ છે તે મોબાઈલમાંથી ચાર વીડિયો મળી આવ્યા હતા. હાલમાં આ સમગ્ર મામલે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. આરોપીની ધરપકડ કરીને આગળની જે તપાસ છે તે પોલીસ દ્વારા કરવામાં આવી છે. પરંતુ હવે જ્યારે દિવાળીનો તહેવાર નજીક છે અને લોકો જ્યારે મોલમાં ખરીદી કરવા માટે જતા હોય છે ત્યારે તેઓના માટે પણ એક આ સતર્ક અને ચેતવણી રૂપ કહી શકાય. ત્યારે મહિલાઓએ પણ સતર્ક રહેવાની જરૂર છે. કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે Rutvij Soni, news eighteen Gujarati, Ahmedabad.
ભરૂચના દહેજ ખાતે ગૃહમંત્રી હર્ષ સંઘવીની હાજરીમાં આઠ હજાર કિલો ડ્રગ્સ અને ગાંજાના જથ્થાનો નાશ કરાયો. રૂપિયા ત્રણસો એક્યાસી કરોડની કિંમતના ડ્રગ્સ અને ગાંજાના જથ્થાનો વૈજ્ઞાનિક પદ્ધતિથી નાશ કરાયો. દહેજની બેલ કંપનીમાં આ નશાની કામગીરી હાથ ધરવામાં આવી હતી કે જેમાં નાશ કરવામાં આવ્યો હતો આ નશાની કામગીરી પર. નોંધનીય છે કે રાજ્યના ચૌદ પોલીસ મથક દ્વારા નોંધાયેલા ચારસો બેતાલીસ ગુનાઓમાં નશીલા પદાર્થનો જથ્થો ઝડપાયો હતો. કાર્યક્રમમાં જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ મોદી અને જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામી પણ ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત પોલીસ દ્વારા છેલ્લા અમુક સમયના ચારસો ને અડસઠ કેસોનો આઠ હજાર કિલોગ્રામથી વધારે ત્રણસો ને ચોર્યાસી કરોડ રૂપિયાનું ડ્રગ્સ આજે ખાક કરવામાં આવ્યું છે. આમાં ગુજરાત પોલીસના અલગ અલગ યુનિટો દ્વારા જે નોટેબલ કામગીરી કરવામાં આવી હતી.
રાજકોટમાં સત્યાવીસ વર્ષીય ભૂમિકા ચૌહાણ નામની મહિલા કોન્સ્ટેબલે કર્યો છે આપઘાત. બીમારીથી કંટાળી જઈ ઝેરી દવા પી કર્યો છે આપઘાત. માઉન્ટેન પોલીસ લાઇન ખાતે ક્વાર્ટરમાં કર્યો આપઘાત. આપઘાત કરતા પૂર્વ પિતાને વોટ્સએપમાં કર્યો હતો મેસેજ. બીમારીથી કંટાળી જઈ આપઘાત કરી રહી હોવાનું જણાવ્યું. અગાઉ પણ મહિલા કોન્સ્ટેબલ બે થી ત્રણ વખત આપઘાતનો પ્રયાસ કરી ચૂક્યો હોવાનું સામે આવ્યું. માતા પિતા દ્વારા બેભાન હાલતમાં સિવિલ હોસ્પિટલ ખાતે દીકરીને ખસેડવામાં આવી હતી. ઇમરજન્સી વોર્ડમાં ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હોવાની જાણકારી. પચીસથી વધુ જીનોને તાળા વાગી જશે. છોટાઉદેપુર જિલ્લામાં તેમજ મધ્ય ગુજરાતના જીન માલિકો અને સીસીઆઈ વચ્ચે કપાસના પિલાણની શરતોને લઈને જીન માલિકોએ ટેન્ડર ન ભર્યા. હવે આદિવાસી જિલ્લાના ખેડૂતોને બજારોમાં કપાસ વેચવા માટે મજબૂર બનવું પડશે. સીસીઆઈના અધિકારીઓ દ્વારા બનાવવામાં આવેલા નિયમોને લઈને જીન માલિકો પિલાણ માટે તૈયાર નથી, જેથી એમઓયુ ના થતા કપાસની ખરીદી થઈ શકશે નહીં.
ખેડૂત એના એ જ છે, જમીનો એની એ જ છે અને બિયારણ બી જે કપાસના આવે છે તે એના એ જ છે, તો ઉતારા વધે કેવી રીતે? એટલે બધી પરચેજ એમનો અધિકારી કરે અને જવાબદારી જીનવાળાની, ઉતારો તમારે મેન્ટેન કરી આપવાનો, એ બધું શક્ય નથી. અને એવી રીતે નુકસાન કરવાનું હોય તો એના લીધે જ, એના અનુસંધાનમાં જ બધી જીનોવાળાએ મધ્ય ગુજરાતમાં જેટલી જીનો આવે છે ભાગરે થઈને એવું નક્કી કર્યું કે આપણે ટેન્ડરિંગ.
દાહોદ જિલ્લામાં એમજીવીસીએલની વિજિલન્સની ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરાઈ હતી, જેમાં દસ કરોડ ઉપરાંતની શંકાસ્પદ વીજ ચોરી સામે આવી છે. એક મહિનાથી જિલ્લામાં અલગ અલગ જગ્યાએ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. એમજીવીસીએલે દાહોદ અને લીંબડીમાં ચારસોથી વધુ તેમજ ઝાલોદમાં સાહીઠ, લીમખેડામાં પચીસથી વધુ સહિત છસો શંકાસ્પદ વીજ મીટરો જપ્ત કર્યા છે. વીજ ચોરો સામે એમજીવીસીએલમાં એફઆઈઆર નોંધવાની પણ કામગીરી હાથ ધરાઈ છે. ચેકિંગ ડ્રાઈવ બાદ દાહોદના ડેપ્યુટી ઇજનેર ચેતન કલાલની બદલીની પણ માંગ કરાઈ છે.
દાહોદ સિટીમાં હું છેલ્લા પાંચ મહિનાથી ફરજ બજાવું છું. હવે એની અંદર દાહોદ સિટી હવે પાંચ મહિનાથી ફરજ બજાવું છું તો એ મારા માટે થોડુંક અનનોન છે હાલમાં, એટલે અને આટલા બધા કેસીસ એકસાથે આવ્યા છે અને એટલે મેં મારા ઉપલી અધિકારીને રજૂઆત કરી કે આજે આટલા બધા કેસીસ આવ્યા છે જેના લીધે કાલ ઉઠીને કંઈક બનાવ બને, અનબનાવ બને ઓફિશિયલી કે ગમે તે, તો એના માટે તમે મને બીજી જગ્યાએ ટ્રાન્સફર કરી આપો તો સારું એમ.
અત્યાર સુધીમાં લગભગ જે સપ્ટેમ્બર મહિનાની વાત કરું તો રોજે રોજ જે વીજ ચેકિંગ કરવામાં આવે એનું ટોટલ સરવાળો કે ટોટલ કરવામાં આવે તો અપ્રોક્સિમેટ નવસોથી હજાર ટીમો દ્વારા રોજે રોજનું સઘન ચેકિંગ કરવામાં આવેલું અને એ એમાં ઘણી જગ્યાએ વીજ ચોરી પકડાઈ છે અને મીટરો ઘણા બધા રેપ કરવામાં આવેલા છે.
ધ્રાંગધ્રા શહેરી વિસ્તારમાં ગેરકાયદેસર લાયસન્સ વગર ફટાકડાનું વેચાણ કરતા વેપારીઓ પર તંત્રની રેડ જોવા મળી છે. ધ્રાંગધ્રા પ્રાંત અધિકારીની ટીમે પોલીસ બંદોબસ્ત સાથે શહેરમાં લાયસન્સ વગર ફટાકડા વેચતા અને સંગ્રહ કરતા વેપારીઓને ત્યાં ચેકિંગ હાથ ધર્યું. રાજકમલ ચોકમાં આવેલ વેપારીએ લાયસન્સ ન હોવા છતાં ગેરકાયદેસર રીતે ફટાકડાનો સંગ્રહ કર્યો હતો. પ્રાંત અધિકારીની ટીમે રૂપિયા દોઢ લાખનો મુદ્દામાલ સીઝ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. લાયસન્સ વગર ફટાકડાનું વેચાણ અને સંગ્રહ કરતા વેપારીઓમાં તંત્રના ચેકિંગને પગલે ફફડાટ ફેલાયો છે. વેચવાવાળી દુકાનો માટે બનાવાયા છે કડક નિયમો. પાંચસો ચોરસ મીટરથી ઓછી દુકાનોને રાહત નહીં. પાંચસો ચોરસ મીટરથી ઓછી દુકાનોને પણ ફાયર એનઓસી ફરજિયાત છે. માપદંડોની તપાસ કર્યા વગર પરવાનો મળશે નહીં. ચેકલિસ્ટનો કડક અમલ કરવો ફરજિયાત રહેશે. તો આગામી દિવાળી તહેવાર પહેલા જ ગુજરાત સરકારના ગૃહ વિભાગે ફટાકડા વેચાણ કરતી દુકાનોને લઈને કડક નિયમો જાહેર કર્યા. ગૃહ વિભાગે તમામ જિલ્લાઓના જિલ્લા મેજિસ્ટ્રેટ અને પોલીસ કમિશનરોને પરિપત્ર મોકલી સ્પષ્ટ કર્યું છે કે હવે ફટાકડાના પરવાના ઇસ્યુ, રિન્યુઅલ અને ઇન્સ્પેક્શન વખતે ફાયર સેફ્ટી એનઓસી ફરજિયાત રહેશે. આ નિયમ પાંચસો ચોરસ મીટરથી ઓછી દુકાનો માટે પણ લાગુ થશે. પરવાના ઇસ્યુ કે રિન્યુ કરતી વખતે આ ચેકલિસ્ટનો કડક અમલ કરવો ફરજિયાત રહેશે. ખાસ કરીને તહેવારોની મોસમ દરમિયાન ફટાકડા વેચાણમાં વધારો થતો હોય છે અને આવા સમયે કોઈ દુર્ઘટના ન બને તે માટે સરકાર આગોતરી કાળજી લઈ રહી છે. ખેડા વિધાનસભાના ધારાસભ્યએ જાહેર મંચ પરથી જિલ્લા પંચાયતની ચૂંટણીના ઉમેદવાર જાહેર કરી દીધા. હજુ ભાજપ મોવડી મંડળે કોઈ જાહેરાત નથી કરી એ પહેલા જ ધારાસભ્યએ ઉતાવળ કરી નાખી. તેમણે કુકાવટી ગામે એક કાર્યક્રમમાં અગાઉ ત્રણસો પિસ્તાલીસ મતે હારેલા ઉમેદવારને સ્ટેજ પર ઊભા કરીને કહ્યું કે આ વખતે કસર પૂરી કરવાની છે. આ જાહેરાત બાદ ખળભળાટ મચી ગયો છે. આ વલણથી જિલ્લા પંચાયતની ચૂંટણી લડનારા ઉમેદવારોમાં નારાજગી જોવા મળી છે.
ખૂબ ઓછા મતોથી ગઈ લોક જિલ્લા પંચાયત આપણા ત્રણસો ને પિસ્તાલીસ મતથી હારી ગયો હતો આપણો કાર્યકર્તા. એવા ભાઈ શ્રી દિલીપભાઈ ભીલ મોટાલા બધા તાળીઓથી વધાવો જરીએ. આ કહર રાખી છે, પાકી કરવાની છે હવે. હા.
નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે ગુજરાત ભાજપના પ્રમુખ પદે જગદીશ વિશ્વકર્માની નિયુક્તિને આવકારી. જગદીશ વિશ્વકર્માને નીતિન પટેલે આપ્યા અભિનંદન.
આજે જેની ગુજરાતના લાખો કાર્યકરો ઘણા સમયથી રાહ જોતા હતા એવા નવા પ્રદેશ પ્રમુખ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા નિમાયા છે, એમને હું અભિનંદન આપું છું.
પહેલેથી જ આગળ વધી રહ્યું છે. વધુ માહિતી ન્યૂઝ એટીન સંવાદદાતા ગૌતમ અમારી સાથે જોડાઈ ગયા છે. ગૌતમ, જે પહેલેથી ન્યૂઝ એટીન ગુજરાતી કહેતું આવ્યું, જે પહેલેથી આપણે ચર્ચા કરતા આવ્યા તે પ્રમાણે નામ ઉપર મહોર લાગી, ઓબીસી ચહેરો, ઓબીસી નામ, સ્પષ્ટ વક્તા અને સ્વચ્છ છબી જેને પ્રભુત્વ આપ્યું છે, જેને વધારે આગળ વધારવાના પ્રયાસ કરવામાં આવ્યા છે.
બિલકુલ, હર હંમેશ ન્યૂઝ એટીન દ્વારા વાત કરવામાં આવતી હતી કે હવે ઉત્તર ગુજરાતને આ પ્રતિનિધિત્વ મળવાનું છે અને તે હવે પૂરું થઈ રહ્યું છે. એટલે કે ઉત્તર ગુજરાતમાંથી આવતા, બનાસકાંઠામાંથી આવતા જગદીશ વિશ્વકર્મા જે છે તે આગામી પ્રદેશ પ્રમુખ બનવાના છે. આવતીકાલે વિધિવત રીતે તેઓ સુકાન સંભાળવાના છે અને તેને લઈને તૈયારીઓ જે છે તે પૂરજોશમાં ચાલી રહી છે. કમલમનો પાછળનો ભાગ જે છે કે ત્યાં અત્યારે આવતીકાલના શપથ ગ્રહણ સમારોહની તૈયારીઓ ચાલી રહી છે. મંડપ બાંધવાની શરૂઆત થઈ ચૂકી છે. મહત્વનું એ છે કે આવતીકાલે ઠીક દસ વાગે આ જે કાર્યક્રમ જે છે તે યોજાવાનો છે અને તેમાં ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળના નેતાઓ જે છે તેમને ઉપસ્થિત રહેવાનું ફરમાન પણ આપવામાં આવ્યું છે. મહત્વનું સાથે સાથે છે કે આ આવતીકાલે આયોજિત શપથ ગ્રહણ સમારોહમાં કેન્દ્રીય ચૂંટણી ઇન્ચાર્જ ડોક્ટર કે લક્ષ્મણજીની ઉપસ્થિતિ રહેવાની છે. ગુજરાત પ્રદેશના પ્રભારી અને કેન્દ્રીય મંત્રી ભૂપેન્દ્ર યાદવની વિશેષ ઉપસ્થિતિ જે છે તે યોજાવાની છે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ જે છે તેમની ઉપસ્થિતિ છે, ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિ છે. સાથે સાથે તમામ કેબિનેટના મંત્રીઓ ગુજરાતના જે છે તેઓ પણ આની ઉપસ્થિતિમાં આ શપથ ગ્રહણ સમારોહ યોજાવાનો છે.
જી જી ગૌતમ, તો વધુ માહિતી આપની પાસે મેળવતા રહીશું. હાલમાં જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, તૈયારીઓ જે છે તે ચાલી રહી છે. આવતીકાલે ગુજરાત ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષનો પદગ્રહણ સમારોહ યોજાશે. પ્રદેશ ચૂંટણી સમિતિ સત્તાવાર રીતે નવા પ્રદેશ અધ્યક્ષનું નામ જાહેર કરશે. કેન્દ્રીય ચૂંટણી ઇન્ચાર્જ ડોક્ટર કે લક્ષ્મણજી રહેશે હાજર. ગુજરાત પ્રદેશ પ્રભારી ભૂપેન્દ્ર યાદવ, કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી આર પાટીલ રહેશે ઉપસ્થિત. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ સંગઠન મહામંત્રી રત્નાકર રહેશે હાજર. ગાંધીનગરમાં ભાજપ પ્રદેશ કાર્યાલયમાં સવારે દસ વાગે સમારોહ યોજાશે. તો પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે ગુજરાત ભાજપના પ્રમુખ પદે જગદીશ વિશ્વકર્માની નિયુક્તિને આવકારી. જગદીશ વિશ્વકર્માને નીતિન પટેલે આપ્યા અભિનંદન.
તો આપમાં ઈસુદાન, કોંગ્રેસમાં પણ ચાવડા, તો ગુજરાત ભાજપે પણ ખેલ્યો છે ઓબીસીનો દાવ. તો અલગ અલગ જગ્યાએ અલગ અલગ ઓબીસી નેતા આગળ વધતા જોવા મળશે. જેમ કે આમ આદમી પાર્ટીમાંથી ઈસુદાન ગઢવી જે છે તે પણ પ્રદેશ પ્રમુખ તરીકેની જવાબદારી નિભાવી રહ્યા છે કે જે ઓબીસી ચહેરો છે. ભાજપે પોતાના ઓબીસી ચહેરા તરીકે જગદીશ વિશ્વકર્માને ઉતાર્યા છે. શક્તિની અસરના ત્રણ અલગ અલગ દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે, દ્વારકા, અમરેલી અને કચ્છના. દ્વારકાના દરિયામાં સ્વાભાવિક રીતે કરંટ છે, કારણ કે બસોથી અઢીસો કિલોમીટર દૂર દ્વારકાથી આ વાવાઝોડું જે છે તે સક્રિય થયું છે. શક્તિ વાવાઝોડું આવનાર સમયમાં સાયક્લોન જે છે તેમાંથી સિવિયર સાયક્લોન બની જશે અને ત્યારબાદ તે ગુજરાત તરફ આગળ ગતિ કરતું જોવા મળશે. શક્યતાઓ છે કે જ્યારે તે ગુજરાત તરફ આવતું હશે ત્યારે તે ડિપ્રેશન હશે, પરંતુ તે પહેલા જે અસર છે ગુજરાતમાં જોવા મળી રહી છે. સૌરાષ્ટ્ર કચ્છમાં પણ વાવાઝોડાની અસર શરૂ થઈ ગઈ છે. પૂર્વ કચ્છના ઘણા ભાગોમાં વરસાદી માહોલ છે. સામખિયાળીમાં બપોર બાદ વાતાવરણમાં પલટો, સામખિયાળીમાં ધોધમાર વરસાદ, જિલ્લાભરમાં વાદળછાયું વાતાવરણ. કાલે વાવાઝોડું ગંભીર બને તે પહેલા અસર શરૂ થઈ ગઈ છે. તો કચ્છમાં પણ અસર જોવા મળી રહી છે. જે રીતે સૌરાષ્ટ્રમાં અસર જોવા મળી છે, કેટલાક વિસ્તારોમાં ભારે પવન પણ ફૂંકાયા છે, તો કેટલાક વિસ્તારોમાં માવઠું જે થયું તે ભારે થઈ ગયું હતું, એટલે કે વરસાદની તીવ્રતા જે હતી તે વધારે જોવા મળી. કચ્છથી પણ સમાચાર એ પ્રમાણેના મળી રહ્યા છે. શક્તિ વાવાઝોડું કે જે દરિયામાં છે ગુજરાતના તટીય વિસ્તારોને અસર કરી શકે છે તે અત્યારના અલગ અલગ વિસ્તારોમાં પણ જોવા મળી રહી છે. ગંભીર બને એ પહેલા અસર શરૂ થઈ ગઈ છે. વાવાઝોડું નજીક પહોંચતા ગુજરાતમાં અસર શરૂ. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદી માહોલ. અમરેલીના વડિયા શહેર અને આસપાસના ગામોમાં વરસાદ. બપોરે વડિયા શહેરમાં ધોધમાર વરસાદ. સતત છ દિવસથી વરસાદ પડતા ખેડૂતોમાં ચિંતા. વડિયા, મોરવાડા, હનુમાન, ખીજડીયા સહિતના આસપાસના ગામોમાં પણ વરસાદી માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. તો અમરેલીથી સમાચાર કે જ્યાં આગળ વરસાદ જે છે તે જોવા મળ્યો છે. કયા કયા વિસ્તારમાં વરસાદ છે વધુ માહિતી ન્યૂઝ એટીન સંવાદદાતા રાજન પાસેથી મેળવીશું. જી રાજન.
આમ જોવા જઈએ તો ચોમાસાએ વિદાય લીધી છે, પરંતુ અમરેલી જિલ્લામાં હજુ ચોમાસાએ અડીંગો જમાયો તે પ્રકારે લગભગ છેલ્લા આઠ દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે. દરરોજ કોઈને કોઈ અલગ અલગ તાલુકામાં વરસાદ છે. આજે પણ અમરેલી અને વડિયા તાલુકાઓમાં સારો એવો વરસાદ છે, જેના કારણે મગફળી અને કપાસના વાવેતરને ખૂબ વ્યાપક પ્રમાણમાં નુકસાન થાય. ખેડૂતો આ વરસાદને લઈને ચિંતિત છે. સિદ્ધાર્થ.
રાજન, ફક્ત વરસાદ છે કે ભારે પવન પણ જોવા મળી રહ્યો છે? કારણ કે એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે દરિયામાં એક શક્તિ નામનું વાવાઝોડું પણ સક્રિય થયું છે.
બિલકુલ સિદ્ધાર્થ, કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા એવા ગામો છે જ્યાં ભારે પવન ફૂંકાઈ રહ્યો છે. થોડા દિવસ પહેલા જ દલખાણીયામાં મિની વાવાઝોડું ત્રાટક્યું હતું, જેના કારણે ઊભા પાકનો સોથ વળી ગયો હતો, કેટલાક મકાનોને પણ નુકસાન થયું હતું. આ જ પ્રકારની પેટર્નથી વરસાદ પડી રહ્યો છે. અનેક ગામોમાં પવન ફૂંકાવાના કારણે ખેડૂતોના કપાસ છે તે પણ ઢળી પડ્યા હોવાના સમાચારો મળી રહ્યા છે. જી સિદ્ધાર્થ.
આભાર સમગ્ર માહિતી બદલ. તો અમરેલીની અંદર હાલમાં પરિસ્થિતિ એ છે કે અલગ અલગ વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે. પ્રમાણેનો જે રૂટ છે તે પ્રમાણે આ આખું આપ રૂટ જુઓ કે જેની અત્યારના ગતિ જે છે તે બોતેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો છે તેવું કહેવામાં આવી રહ્યું છે. ત્યારબાદ સમય જતા જતા શનિવારની આસપાસ જે છે તે દરિયામાં જ અહીંયા આગળ આપ જોશો દ્રશ્યની અંદર તો જોવા મળશે કે દરિયામાં વધુ આગળ જતી જોવા મળી રહી છે. અને ત્યારબાદ રવિવારનો જે રવિવારનો સમય છે બપોરના બાર વાગ્યાનો અને સોમવારનો રાતના બાર વાગ્યાનો સમય, એટલે આ પકડીને ચાલો કે રવિવારના જ રાતના સમય સુધીમાં આ જે પવનની ગતિ છે તે એકદમ વધીને આગળ જતી જોવા મળશે. આજે આખું વાવાઝોડું જે શક્તિ તેનો આ નિર્ધારિત રૂટ જે છે તે આઈએમડી તરફથી બતાવવામાં આવી રહ્યો છે. આઈએમડી પ્રમાણે આ રીતની પરિસ્થિતિ હોઈ શકે છે. ગુજરાત જે છે તે અત્યારના અહીંયા છે અને ગુજરાતથી દૂર દરિયાની અંદર આ જે શક્તિ વાવાઝોડું છે તે બની ચૂક્યું છે. ત્યારબાદ તે સિવિયર સાયક્લોન બનશે, એટલે કે વાવાઝોડામાંથી સિવિયર સાયક્લોન, સાયક્લોનમાંથી સિવિયર સાયક્લોન બનશે. હવે અહીંયા આગળ જે આઈએમડી બે થી ત્રણ દિવસનું અનુમાન આપી રહ્યું છે તેની સાથે સાથે અમે ઈસીએમ ડબલ્યુએફ વેધર મોડેલ પણ જોઈ રહ્યા છે કે જેનું અનુમાન આગામી બે ત્રણ દિવસથી પણ વધુ જોવા મળી રહ્યું છે. કઈ રીતે તો એ જણાવું તો આપે જે જોયું તે પ્રમાણે મંડે સુધીમાં અહીંયા સુધીની આગાહી છે કે આ જે વાવાઝોડું જે છે તે અહીંયાથી આગળ જઈ અને પછી દરિયા કિનારામાં આવે તે પહેલા દરિયા પાસે અંદર જ આ આપ જોશો અહીંયા આગળ આ અત્યારના વાવાઝોડાની પરિસ્થિતિ છે જે આગળ જઈ અને મારે છે યુટર્ન. સોમવારે તેનો યુટર્ન જોવા મળી રહ્યો છે અને ત્યારબાદ સ્વાભાવિક રીતે જ આ વાવાઝોડું જે છે તે નબળું પડી જશે. આગળ જેમ જેમ સમય જશે તેમ તેમ ડિપ્રેશન ડિપ્રેશન જોવા મળી શકે છે. હજી તે કહેવું થોડું વહેલું છે, પરંતુ તે યુટર્ન મારી અને અહીંયાથી આપ જોશો તો આ ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારો અને નવમી તારીખ સુધીમાં તે યુટર્ન મારી અને ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોની ખૂબ જ નજીક આવી જશે. જે શરૂઆતનો પોઈન્ટ હતો તે ફરી એક વખત ફરીને ત્યાં આગળ આવી રહ્યું છે. માનવામાં તેવું પણ આવી રહ્યું છે કે વાવાઝોડું જે અહીંયાથી પાછું આવી રહ્યું છે તો શક્યતાઓ છે કે પેલી તરફ જે છે તે ઓમાન તરફ એક એન્ટી સાયક્લોન હોય જેના કારણે આ ધક્કો વાગી રહ્યો છે અહીંયાથી અને તે ફરી અને પોતાના જે નિર્ધારિત route E C M W F weather model બતાવી રહ્યું છે તે પ્રમાણે અહીંયા દ્રશ્યમાં આપ જોશો તો તે ત્યાંથી ફરી અને પાછું આવી રહ્યું છે અને સોમવાર મંગળવાર થતા થતા એમ કરતા કરતા ગુરુવાર સુધીમાં તે ગુજરાતના દરિયા કિનારાના જે વિસ્તારો છે તેની ખૂબ જ નજીક પહોંચી જાય તે પ્રમાણેની પરિસ્થિતિ જોવા મળી રહી છે. વાવાઝોડા અંગે ખૂબ મોટા સમાચાર. ચોવીસ કલાકમાં વાવાઝોડું ગંભીર બનવાની સંભાવના છે. ગુજરાત નજીક સર્જાયું છે શક્તિ વાવાઝોડું. દ્વારકાથી અઢીસો કિલોમીટર દૂર સર્જાયું છે વાવાઝોડું. દરિયામાં પવનની ગતિ અંદાજે પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની. ચોવીસ કલાકમાં ગંભીર વાવાઝોડું બનવાની સંભાવના. એકસો પચીસ કિલોમીટર પ્રતિ કલાકે પહોંચી શકે છે પવનની ગતિ. હવામાન વિભાગે આપી જાણકારી. હાલ તે પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ દિશામાં ગતિ કરશે.
पिछले आधे घंटे में ही I am D ने घोषित किया है कि जो डीप डिप्रेशन है वो अभी साइक्लोन शक्ति बन चुका है और अगले चौबीस से अड़तालीस घंटे में ये अभी धीरे धीरे दक्षिण पश्चिमी दिशा की ओर जाएगा, यानी कि गुजरात से दूर जाएगा। और इसके कारण अगले दो दिन गुजरात में ज़्यादा बारिश की संभावना नहीं है। छुटपुट जगह पे हल्की से मध्यम बारिश हो सकती है, लेकिन उससे ज़्यादा ऐसे कोई भारी बारिश की संभावना नहीं है। और साथ ही साथ क्योंकि ये गुजरात से दूर जाने वाला है मध्य अरब सागर तक, तो पवन या पवन की स्थिति भी ज़्यादा कोई ऐसी खतरनाक स्थिति नहीं बनने वाली है गुजरात के तटीय इलाकों में। लेकिन हाँ, कुछ चालीस या पचास किलोमीटर प्रति घंटे की पवन की लहर चल सकती है। पाँच तारीख को, यानी कि अभी अगले अड़तालीस घंटे के आसपास में, जब ये सिस्टम उत्तर मध्य अरब सागर तक पहुंचेगा तो एक बहुत ही दक्षिण की ओर आने वाली वेस्टर्न डिस्टर्बेंस की ट्रफ, जो अक्टूबर में हम हाल हम खास करके देखते नहीं है इतने जल्दी अक्टूबर में, बट ऐसी एक ताकतवर डब्ल्यू डी की ट्रफ उसे फिर से उसकी दिशा बदलेगी और वो साइक्लोन को फिर से यू टर्न करके सौराष्ट्र की ओर खींचने वाला है। पाँच तारीख से चालू हो गए, तो जब ये चालू होगा तो छः सात तारीख के आसपास तक, भले ही सिस्टम साइक्लोन नहीं रहने वाला है, एक डिप्रेशन के रूप में फिर से सौराष्ट्र की ओर सात तारीख तक पहुंच सकता है।